હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું લગ્ન પ્રસંગમાં બનતી ખાટી મીઠી દાળ. તો દરેક ગુજરાતીઓના ઘરમાં રોજે દાળ ભાત તો બનતા જ હોય છે, પણ લગ્ન પ્રસંગની દાળ અલગ જ હોય છે. તો આ દાળ બહુ ટેસ્ટી એવી બને છે અને લગ્ન પ્રસંગમાં રસોઈયા બનાવે એવી જ બનશે. તો ચાલો બનાવીએ. તો એના માટે એક બાઉલમાં અડધો કપ જેટલી મેં અહીંયા તુવેરની દાળ લીધી છે. તો મેં અહીંયા તેલ વગરની દાળ લીધી છે, તમે કોઈ પણ દાળ લઈ શકો છો. અને પાણી ઉમેરી એકદમ સારી રીતે આપણે સાફ કરી લઈશું. તો એકદમ મસળી મસળીને સાફ કરવાની છે, ઘસીને. એમાં ઓઇલનો ભાગ કે પછી કોઈ કચરો હોય તે આસાનીથી નીકળી જાય. તો સફેદ પાણી આ રીતે નીકળે ત્યાં સુધી આપણે દાળને બેથી ત્રણ પાણીથી સારી રીતે ધોઈ લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો. તો મેં અહીંયા ત્રણથી ચાર વાર પાણીથી ધોઈ લીધી અને પાણી ઉમેરી દાળ ડૂબે એટલું પાણી ઉમેરી દઈશું અને ઢાંકીને અડધો કલાક માટે રવા દઈશું. તો આ રીતે તમે દાળ પલાળી દેવાની, તો દાળ એકદમ સારી એવી કૂક થઈ જશે જલ્દીથી. તો હવે એક બાઉલમાં મેં અહીંયા અડધો કપ જેટલું ગરમ પાણી લીધું છે અને એક ચોથાઈ કપ જેટલા સિંગદાણા આપણે ઉમેરી દઈશું. એટલે પલાળી દઈશું એટલે એકદમ સારા એવા દાળમાં કૂક થઈ જશે. તો દાળને પલાળતા અડધો કલાક જેવું થઈ ગયું, તમે જોઈ શકો છો એકદમ સારી એવી દાળ ફૂલી ગઈ છે. હવે આપણે એને બાફી લઈશું. તો મેં અહીંયા એક પ્રેશર કુકર લીધું છે અને તુવેરની દાળ બધી કુકરમાં ઉમેરી દઈશું. સાથે આપણે થોડામાં મસાલા કરવાના છે એટલે દાળનો કલર અને ટેસ્ટ બહુ સારો એવો આવે છે. હવે આપણે એમાં એક મીડિયમ સાઇઝનું ટામેટું કટ કરીને ઉમેરી દઈશું. તો તમે ટામેટું દાળ બાફો ત્યારે પણ ઉમેરી શકો છો, સાથે દાળનો વઘાર કરો ત્યારે ડાયરેક્ટ ઝીણા કટ કરીને ટામેટાં પણ ઉમેરી શકો છો. બંને રીતે બહુ સારો એવો દાળનો ટેસ્ટ આવે છે. સાથે અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું, કલર બહુ સારો એવો આવે છે. સાથે અડધી ટીસ્પૂન જેટલું મીઠું અને એક નાની ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું, જેથી દાળ ઉભરાય નહીં. અને પોણો કપ જેટલું કે પોણો ગ્લાસ જેટલું તમે પાણી ઉમેરી શકો છો અને મિક્સ બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તો ગેસની flame medium to high side રાખીને ત્રણ વિસલ કરવાની છે. તો આપણે એ વિસલ પણ કરી લઈશું. તો પ્રેશર નીકળી ગયું, ત્રણ વિસલ થઈ ગઈ. તો તમે જોઈ શકો છો દાળ એકદમ સારી એવી મેશ એટલે કે બફાઈ ગઈ છે. હવે ટામેટાં ઉપરની જે સ્કીન એટલે કે છાલ હોય એ આપણે આ રીતે કાઢી લઈશું.
તો આ રીતે ચીપિયાની મદદથી આપણે છાલ કાઢી લેવાની છે. તમે બ્લેન્ડ કરો તો તમે રાખી શકો છો, પણ હું અહીંયા બ્લેન્ડ નથી કરવાની દાળ. અને આ રીતે વિસ્કરની મદદથી આપણે દાળને એકદમ સારી રીતે મેશ કરી લઈશું. તો તમે અહીંયા બ્લેન્ડ પણ કરી શકો છો. તો એકદમ સારી એવી દાળ મિક્સ થઈ ગઈ છે. એકવાર આપણે ફરીથી જોઈ લઈએ તો તમે જોઈ શકો છો. હવે આપણે થોડો આમ મસાલા કરીશું. તો મેં અહીંયા એક નાનું ટામેટું લીધું છે, ઝીણું કટ કરીને. દસથી બાર મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. આ રીતની તીખી મરચી આવે એ લેવાની, ઝીણી કટ કરીને ઉમેરી દઈશું. દાળનો ટેસ્ટ બહુ સારો એવો આવે છે. સાથે મેં અહીંયા મેથીના કુરિયા લીધા છે, તમે આખી મેથી પણ લઈ શકો છો. મેથીના કુરિયાથી થોડો અથાણા જેવો સ્મેલ આવશે અને ટેસ્ટ આવશે. સાથે એક નાની ટીસ્પૂન જેટલી હિંગ, હિંગનું પ્રમાણ થોડું દાળમાં વધારે રાખવાનું. ટામેટાનું ભાગનું મીઠું ઉમેરી દઈશું અને મેં અહીંયા એક ઇંચ જેટલું આદું આ રીતે છીણીને ઘસી લીધું છે, તમે ખાંડીને પણ લઈ શકો છો. દાળમાં આદુનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. હવે આપણે દાળનો વઘાર કરીશું. તો કડાઈમાં બે મોટા ચમચા જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ સારું એવું ગરમ થાય એટલે એક ટીસ્પૂનથી ઉપર રાઈ ઉમેરી દઈશું. દાળમાં રાઈનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. એ સારી રીતે ફૂટી જાય એટલે આપણે એક ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. બહુ સારો એવો સ્મેલ અને ટેસ્ટ આવશે. સાથે બે સૂકા લાલ મરચાં ઉમેરવાના છે, એ ઉમેરી દઈશું. સાથે અહીંયા થોડા સૂકા મસાલા એટલે કે આખા મસાલા લીધા છે, તજ, લવિંગ અને ચક્રફૂલ. સાથે બે તમાલપત્ર ઉમેરી દઈશું અને ટામેટાં સાથે જે મસાલો કર્યો એ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે આપણે સાતળી લઈશું. એટલે ટામેટાં થોડા સોફ્ટ થાય ત્યાં સુધી સાતળવાના છે. તો થોડું આપણે એમાં ફરી પાછું મીઠું ઉમેરી દઈશું એટલે ટામેટાં જલ્દીથી સોફ્ટ થઈ જશે. તો દાળમાં ઉમેર્યું છે અને ટામેટામાં પણ મસાલો કર્યો ત્યારે પણ ઉમેર્યું છે અને હવે આપણે આ વઘારમાં પણ થોડું મીઠું ઉમેરીશું એટલે બધું બેલેન્સ થઈ જશે. એકદમ સારી રીતે આપણે બધું સાતળી લઈશું. તો બેથી ત્રણ મિનિટ જેવું લાગશે, ટામેટાં સોફ્ટ થઈ જાય એટલે આપણે બાફેલી દાળ ઉમેરી દઈશું. તો આ રીતે અને થોડું પાણી પણ એમાં આપણે ઉમેરવાનું છે. તો એક ચોથાઈથી અડધો કપ જેટલું આપણે પાણી ઉમેરી દીધું અને ફરી પાછું આપણે થોડું પાણી ઉમેરીશું, એક ગ્લાસ જેટલું, અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે જેમ દાળ ઉકળશે એમ થોડી થોડી કલર પણ ચેન્જ થશે દાળનો સાથે દાળ ઘટ થવા લાગશે. તો આ રીતે બધું મિક્સ કરવાનું છે અને લગભગ આઠથી દસ મિનિટ માટે ઉકાળવાની છે. સાથે આપણે પલાળેલા સિંગદાણા ઉમેરી દઈશું. તો દાળ ઉકળશે એની સાથે સિંગદાણા પણ બફાઈ જશે. હવે સૂકા મસાલા, તો એક મોટી ચમચી મેં અહીંયા રેગ્યુલર મરચું લીધું છે, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર લીધું છે એ ઉમેરી દઈશું. સાથે એક નાની ચમચી કાશ્મીરી લાલ મરચું કલર માટે. તો આ રીતે બધું મિક્સ કરી દઈશું. જેમ જેમ દાળ ઉકળશે એમ મસાલાનો કલર પણ ચડશે દાળમાં અને દાળ એકદમ સારી એવી ઘટ થવા લાગશે. સાથે મેં અહીંયા બેથી ત્રણ મોટી ચમચી જેટલો ગોળ ઉમેરેલો ઉમેરી દીધો છે. તો ગોળનું પ્રમાણ દાળમાં થોડું વધારે રાખવાનું, ખાટી મીઠી દાળ છે એટલે બહુ સારો એવો ટેસ્ટ આવે છે. તો આ રીતે દાળ ઉકળે ત્યાં સુધી આપણે ઉકાળવાની છે. સાથે એક નાની ચમચી ગરમ મસાલો ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો લગભગ અહીંયા પાંચેક મિનિટ જેવું દાળ ઉકળતા થયું છે અને હવે લાસ્ટમાં આપણે એક લીંબુનો રસ ઉમેરી દઈશું. તમે આંબલી પણ લઈ શકો છો, પણ મારા ઘરમાં આંબલી અમે નથી ખાતા. લીંબુ લીધું છે અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું અને થોડી વાર માટે ઉકાળીશું. તો લીંબુ હંમેશા તમારે છેલ્લે જ ઉમેરવાનું. સાથે લીલા ધાણા ઝીણા કટ કરીને ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો દાળ આપણી રેડી થઈ ગઈ છે, ખાટી મીઠી લગ્ન પ્રસંગમાં હોય એવી. તો તમે આ દાળ જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. તો એકદમ થીક અને એકદમ ટેસ્ટી ખાટી મીઠી દાળ બનીને રેડી થઈ ગઈ છે. તો ગરમા ગરમ સર્વ કરી લઈએ. તો દાળ ભાત સાથે બહુ ટેસ્ટી લાગે છે. તમે ઇવન દાળ રોટલી પણ ખાઈ શકો છો. તો આ દાળ બધાને બહુ જ ભાવશે, બાળકોથી લઈ મોટા બધાને જ ભાવશે. ગુજરાતીઓના ઘરમાં દાળ તો બનતી જ હોય છે, પણ લગ્ન પ્રસંગમાં બનતી દાળ તમે જરૂરથી ટ્રાય કરજો. રેસીપી ગમી હોય તો લાઈક.